પેટલાદ તાલુકાના આમોદ ગામે આવેલા માલેશ્વર મહાદેવ મંદિરના મહંતનું અવસાન થવાની ગામમાં શોકનું વાતાવરણ ફેલાયું. પેટલાદ તાલુકાના આમોદ ગામના માલેશ્વર મંદિરમાં વર્ષ ઓગણીસો એક્યાસીથી મહંત તરીકે સેવા આપતા આશારામ બાપુ આજરોજ દેવલોક પામ્યા હતા. ટૂંકી બીમારી બાદ આજરોજ વહેલી સવારે બાપુએ દેહ ત્યાગ કરતા ભક્તો અને અનુયાયીઓમાં ઘેરા શોકની લાગણી વ્યાપી જવા પામી હતી. મોટી સંખ્યામાં ભક્તો અને સાધુ સંતોની ઉપસ્થિતિમાં આશારામ બાપુની અંતિમ દર્શન યાત્રા ભજન કીર્તનના પાઠ સાથે સમગ્ર ગામમાં ફરીને મંદિર ખાતે તેમના નિશ્વર દેહને મુખાગ્નિ આપવામાં આવી હતી.
મારું નામ છે પટેલ પ્રદીપ કુમાર દિનેશભાઈ, સરપંચ આમોદ.
સરપંચ.
અમારા મહારાજ આજે ધામમાં ગયા છે. આમ તો કાલે ધામમાં ગયા. ઓગણીસો ચોત્રીસમાં તેમનો જન્મ હતો. ઓગણીસો એકા એકાસીથી તે અહીંયા સેવા કરતા હતા અને તેમના આવ્યા પછી જ અહીંયા બોલતું થઈ ગયું અમારું આશા માલેશ્વર મહાદેવ. નહીંતર પહેલાં કોઈ એટલી બધી અવર જવર કંઈ પણ નથી, પણ આજે એમના જવાથી અમને બધાને બહુ દુઃખ છે.
મહારાજ શ્રી મસ્તરામદાસજી ગંગેશ્વરામદાસજી, આમોદ ગામમાં શ્રી હનુમાનજી મંદિરના મહંત છું અને મહારાજ છેલ્લા ઓગણીસો એક્યાસીથી સેવા આપતા હતા આશારામ બાપુ, અને ગુરુ પૂનમનો પ્રસંગો ઉજવતા હતા. શ્રાવણ મહિનામાં દર સોમવારની પૂજા થતી હતી, શ્રાવણ મહિનામાં કથા પણ થતી હતી. એવા મહારાજ સેવાભાવી હતા અને એમના ગયા પછી સંતોને ભક્તોને બહુ ઘણી તકલીફ પડશે, પણ ભગવાન એમની મનોકામના પૂરી કરે એવા આશીર્વાદ છે. જય સિયારામ, જય હનુમાન.
મારું નામ પુનિત મહારાજ છે. હું રામાનંદ સંપ્રદાયનો સાધુ છું. મારું ગામ બોટાદની બાજુમાં સરવઈ સુરવીર હનુમાનજી આશ્રમ, ત્યાંથી આવું છું. અને બાપુની વિશે આપણે વાત કરીને તો બાપુનો ઘણી વખત મારો પરિચય છે. હું શ્રાવણ માસની અંદર અહીંયા દર શ્રાવણ માસે હું આવું છું. બાપુની પ્રત્યેની જે લાગણી હતી અને આ ગામ વિશેની કહી કે આમોદ ગામની વિશેની લાગણી, પછી બીજા નંબરમાં કે સેવક સમુદાયની લાગણી, આજે બાપુ જવાથી ઘણું દુઃખ થયું છે. એટલા માટે હવે આ માલેશ્વર મહાદેવની જવાબદારી તમામ હવે ગામની માથે છે. એટલે ગામના લોકોને સહમત આપી આ જગ્યાનો જેમ બને એમ વિકાસ થાય અને પરિપૂર્ણ કાર્ય થાય એવી અમારી શુભેચ્છા છે. દરેક સંતો મહંતો પધાર્યા છે, તેના જીવનની અંદરથી અમારા એક વિખૂટા પડેલા આત્માને અમે શાંતિ આપે એવી અમારી માલેશ્વર મહાદેવને પ્રાર્થના છે. જય સિયારામ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે Seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.